નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરસ્વતી ટ્યુશન ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ ગણિત ગણિતની ગોળી. એટલે આ બધા વિચાર વિચાર પડે, ગણિત ગણિતની ગોળી. હા સાહેબ, આજે આપણે એક એવું કન્ટેન્ટ આપવા જઈ રહ્યા છીએ કે ધોરણ દસ ની અંદર જે બોર્ડની પરીક્ષા આપવાના છે એ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી રહેશે. તો સાહેબ, શું છે આ ગણિતની ગોળી? તો સાહેબ, ગણિતની ગોળી એટલે એક એવી ગોળી આપવા જઈ રહ્યો છું કે એક પ્રકરણ બોર્ડની પરીક્ષામાં પૂછાવાનું છે. બહુ સિમ્પલ એટલે કે બહુ સાદું અને હાવ ઈઝી છે, જે બધા વિદ્યાર્થીઓને આવડે અને રોકડા માર્ક અપાવે. તો એ તો કયું ચેપ્ટર સાહેબ? તો એ ચેપ્ટર છે પ્રકરણ નંબર પાંચ, સમાંતર શ્રેણી. તો કે સાહેબ, આ સમાંતર શ્રેણીમાં શું પૂછાય, કેવું પૂછાય અને કેટલું કરીએ તો રોકડા માર્ક આવે? તો તમને બે મિનિટમાં વાત કરી દઉં કે પ્રકરણ પાંચ, જેનું નામ કીધું આપણે સમાંતર શ્રેણી. તો આજે સમાંતર શ્રેણીમાં આપણે તમને એવી વાત શીખવશું કે પહેલા તો વિભાગ એ ની અંદર બે ગુણ એટલે કે બે પ્રશ્ન વિભાગ એ માં પૂછાય પૂછાય પૂછાય. ત્યારબાદ વિભાગ બી માં ચાર ગુણ એટલે કે બે ગુણના બે દાખલા આવે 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 સાહેબ. પછી તમને વાત કરું છું કે શું કરવાથી સાહેબ રોકડા માર્ક આવે. પછી વિભાગ સી માં ત્રણ માર્કનો એક દાખલો પૂછાય પૂછાય અને પૂછાય સાહેબ. ત્યારબાદ વિભાગ ડી માં ચાર ગુણનો એક પ્રશ્ન એટલે કે એક દાખલો આવે આવે ને આવે. અરે સાહેબ, તેર ગુણનું ચેપ્ટર અને સહેલામાં સહેલું સાહેબ. કેટલા માર્કનું ચેપ્ટર? તેર માર્કનું અને સહેલામાં સહેલું. ફરી એક વખત યાદ રાખજો, વિભાગ એ માં કેટલા પૂછાય? બે. વિભાગ બી ચાર, વિભાગ સી વિભાગ ડી ચાર. હવે સાહેબ, વિભાગ એ માં ખાલી સાહેબ બે જ સૂત્ર કરવાના અને આ બે સૂત્ર કરો એટલે રોકડા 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 કેટલા માર્ક મળે? તેર ગુણ મળે સાહેબ. હું એમ કહું, બધા એમ કે સાહેબ ગણિતમાં નપાઈશ તો. અરે યાર, ગણિતમાં કેવી રીતે નપાઈશ સાહેબ? ગણિતની તો ગોળી છે. ખાલી ત્રણ ચેપ્ટર કરો એટલે સાહેબ પચાસ સાઠ માર્ક ની આજુબાજુ તમારે માર્ક આવે આવે ને આવે. એક સમાંતર શ્રેણી, આંકડા શાસ્ત્ર અને સંભાવના, ત્રણ ચેપ્ટર કરી લો એટલે સાહેબ ગણિતમાં કોઈ નપાસ જ ન થાય. તો આ સમાંતર શ્રેણીમાં માત્ર બે જ સૂત્ર સાહેબ, એક n મું પદ શોધવાનું અને સરવાળો, આટલું જ કરો એટલે રોકડા માર્ક. તો એમાં આજ તમને પહેલા વાત કરી દઉં વિભાગ એ માં સાહેબ આટલું આવડી જાય એટલે પરીક્ષામાં ગમે તેમ પ્રશ્ન પૂછાય ક્યારેય ખોટો પડે નહીં. તો પહેલી વાત કરું કે બે ક્રમિક પદોના સામાન્ય તફાવતને ડી કહેવાય. તો તમારા માટે એક મોસ્ટ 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 આઈએમપી શબ્દ સાહેબ, શું? સામાન્ય તફાવત. સામાન્ય તફાવતને કઈ સંજ્ઞા વડે ઓળખશું આપણે બધા? શું? શું? ડી ને બીજું કયું નામે ઓળખશું? કયા નામે ઓળખશું? વાહ, તો પહેલું માર્ક યાદ રાખજો, સામાન્ય તફાવતને આપણે કયું નામ આપશું? ડી. ત્યારબાદ વાત કરું પ્રથમ પદ. પ્રથમ પદને શું કહેવાય? શું કહેવાય? એને શું કહીશું ગુજરાતીમાં? પ્રથમ પદ. હવે સાહેબ તમે એમ કીધું કે હાલો પ્રથમ પદ પણ કોને કેવું? તો પ્રથમ પદ તમને કોઈ પણ સમાંતર શ્રેણી આપવામાં આવે તો એનું જે પહેલું પદ હોય સાહેબ એને કહીશું આપણે પ્રથમ પદ. શું કહેવાય? પ્રથમ પદ. દાખલા તરીકે કોઈ શ્રેણી આવી રીતે ચાલે છે સાત, નવ, અગિયાર, તેર અને પંદર. તો આ શ્રેણીની અંદર જે સૌથી આ પહેલું પદ હોય, પહેલું પદ, પહેલું પદ એને શું કહીશું? એટલે કે પ્રથમ પદ. અને પ્રથમ પદની સંજ્ઞા શું કીધી? તો સાહેબ તમને પહેલો પ્રશ્ન આવડી ગયો. તમને પૂછાય કે સમાંતર શ્રેણીની અંદર દાખલા તરીકે અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ માં પ્રથમ પદ કયું? કયું આવે? કયું આવે? વાહ, રેડી. પ્રથમ પદ પૂછાય તો આવડે કે નો આવડે સાહેબ? આવડે કે નો આવડે? વાહ. બીજી વાત મેં તમને કરી સામાન્ય. તો આપણે કીધું કે ભાઈ કોઈ પણ શ્રેણી આપે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, આને કહેવાય સમાંતર શ્રેણી. તો આપણે પહેલા કીધું કે જે સૌથી પહેલું આવે એને આપણે શું કહીશું?
પ્રથમ પદ.
પ્રથમ પદ. પ્રથમ પદની સંજ્ઞા આપણે આપી એ. પણ આપણે વાત કરવી સામાન્ય તફાવતની. તો આને કહેવાય પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ અને પાંચમું પદ. તો સામાન્ય તફાવત બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો એટલે સામાન્ય તફાવત મળે. એક માર્ક આવી ગયો સાહેબ. કેવી રીતે? તો કે બીજું પદ આપણું કેટલું છે? એટલે તમારું સૂત્ર બનાવવું હોય તો આવું બને કે સામાન્ય તફાવત એટલે કે ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ. અથવા કોઈક એવું લખે સાહેબ આ તો બહુ ગુજરાતીમાં લાંબુ પડે, તો યાર લખી નાખો A two minus A one. શું લખશું આપણે? કે ડી બરાબર A two minus A one. તો એ ટુ કોને કહેવાય? તો આ જે પહેલું પદ હોય એને એ વન કહીશું, બીજા પદને એ ટુ કહીશું, ત્રીજા પદને એ થ્રી કહીશું. તો આપણે જોઈએ સામાન્ય તફાવત એટલે કે ડી. તો બીજું પદ આપણું એ ટુ કેટલું છે? વીસ. પ્રથમ પદ દસ. તો વીસ માંથી દસ કાઢો એટલે કેટલા મળે? તો ઈ તમારું શું કહેવાય? ડી ને શું કહીશું?
આવડે? પહેલી વાત, પ્રથમ પદ કોને કહીશું? સમાંતર શ્રેણી એટલે કે આપેલી શ્રેણીની અંદર જે પેલી સંખ્યા હોય એને શું કહીશું? પ્રથમ પદ, એટલે કે સંજ્ઞા એ વડે. અને સામાન્ય તફાવત ડી કોને કહીશું? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરતા જે સંખ્યા મળે એને આપણે શું કહીશું? સામાન્ય તફાવત. એટલે જ કીધું, બે ક્રમિક પદોના સામાન્ય તફાવતને શું કહેવાય? ડી કહેવાય. કારણ કે આ બે ક્રમિક સામાન્ય પદ થઈ ગયા, કારણ કે આ એક શ્રેણી આપેલી હતી, ક્રમિક પદો છે, તો બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો એટલે મળે સામાન્ય તફાવત ડી. રેડી? આટલું પરીક્ષામાં પહેલો પ્રશ્ન વિકલ્પમાં પૂછાય કે ભાઈ, આપેલી શ્રેણીમાંથી પ્રથમ પદ કયું? તો તમને ખબર પડે કે જે શ્રેણીની અંદર પહેલું પદ હોય એનું કહીશું પ્રથમ પદ. બીજું પદ કોને કહેવાય, એટલે કે સામાન્ય તફાવત કોને કહીશું? તો કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરતા જે જવાબ આવે એને શું કહેવાય? ડી. શું કહેવાય? ડી કહેવાય. હવે વાત કરીએ સાહેબ, પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય એના ઉપરથી તમને શું મળે? N મું પદ, એટલે કે n મળે. દાખલા તરીકે દાખલા તરીકે દાખલા તરીકે તમને કોઈ પણ રકમ એવી રીતે આપવામાં આવે કે દાખલા તરીકે દસ, વીસ, ત્રીસ થી ચાલુ કરી ને સિત્તેર મું પદ શોધો, એટલે કે આ શ્રેણી ચાલુ કરતા સિત્તેર મું પદ કયું આવે, એટલે કે n મું પદ કયું છે, તો એ શોધવું હોય તો એના માટેનું એક જ સૂત્ર સાહેબ, મોસ્ટ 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 શું? આઈએમપી. કયું સાહેબ સૂત્ર? યાદ રાખજો, an બરાબર a plus n minus one d, એટલે કે an બરાબર a plus n plus d. તો યાદ રહી જાય બધાને. ફરી એક વખત શું કહીશું? n નું પદ શોધવાનું સૂત્ર a બરાબર
A
એટલે કે an બરાબર a વત્તા કૌંસની અંદર n minus one upon d. શું કહીશું ફરી એક વખત? An બરાબર a વત્તા n minus one plus d. ફરી એક વખત બોલશું.
બરાબર A plus n minus એક into d.
ફરી એક વખત બોલશું.
N બરાબર A plus n minus
okay okay, ચલો રેડી. આ વાત કરી આપણે n મું પદ શોધવાની, એટલે કે જ્યારે જ્યારે n મું પદ શોધવાનું હોય ત્યારે આપણે કયું સૂત્ર મૂકશું? An નું, એટલે કે an બરાબર a વત્તા કૌંસની અંદર n minus one કૌંસ પૂરો d, એટલે કે an નું મળે. અને બીજું સૂત્ર સાહેબ કે પ્રથમ n ધન પૂર્ણાંકોનો સરવાળો. સરવાળો શોધવા માટે બે સૂત્ર, એટલે કે એક Sn બરાબર n વત્તા એક ના છેદમાં બે, અને બીજું એક સરવાળો શોધવા માટેનું સૂત્ર છે કે Sn બરાબર n ના છેદમાં બે કૌંસમાં two a plus one upon D. ફરી એક વખત યાદ રાખજો સાહેબ, એસ એન બરાબર n ના છેદમાં બે કૌંસમાં ટુ એ વત્તા n ઓછા એક d. ફરી એક વખત બોલશું આપણે, એસ એન બરાબર
એના છેદમાં બે કૌંસમાં
d. સાહેબ, આટલું કરવાનું, વાર્તા પૂરી. બે જ સૂત્ર, માત્ર ને માત્ર ને માત્ર બે જ સૂત્ર સાહેબ કરવાના. an નું એટલે કે an બરાબર a વત્તા n ઓછા એક d અને એસ એન બરાબર n ના છેદમાં ટુ એ પ્લસ એટલે કે n plus one d. આગળ આ આપણે વિભાગ એ અને પરીક્ષાની અંદર પૂછાતું એવું મોસ્ટ આઈએમપી દરેક પ્રશ્નની અંદર દરેક દાખલામાં જે વિભાગ બી, સી અને ડી માં જે પૂછાવાના છે મોસ્ટ મોસ્ટ આઈએમપી છે, એ દાખલાઓ આપણે ગણીશું નેક્સ્ટ લેક્ચરમાં. તો ત્યાં સુધી જોતા રહો સરસ્વતી ટ્યુશન ક્લાસીસ. તે દિવસે બે દાખલા જોયા, ત્રણ, ચાર અને પાંચ, બે માર્કના દાખલા કે બે ગુણની અંદર પૂછાય. વિભાગ બી ચાર ગુણ, એટલે કે બોર્ડની પરીક્ષાની અંદર બે દાખલા આવશે, આવશે ને આવશે. તો એમાંથી આપણે સાહેબ દરેક દાખલા એક એક દાખલા એવી જ રીતના લેવી છે કે જે બોર્ડની પરીક્ષા માટે આપણે ઉપયોગી છે, જે તમને બોર્ડની પરીક્ષાની અંદર બેઠા પૂછાય અથવા સાહેબ આ જ રીતના પૂછાય, આની બહાર જાય નહીં. તો પહેલી બાબત, સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર નું કેટલામું પદ અઠ્યોતેર થાય? તો એ બરાબર એટલે કે પહેલા આપણે જરૂર શેની પડે? એ એટલે પ્રથમ પદ. બીજી શેની જરૂર પડે સાહેબ? ડી. ડી એટલે સામાન્ય તફાવત. ત્રીજી શેની જરૂર પડે? એન. એન એટલે કેટલામું પદ, અને એના ઉપરથી ખબર પડે એ એન. તો એ બરાબર એટલે કે પહેલું પદ, તો પહેલું પદ કોને કહેવાય? ત્રણ. એટલે કે આપેલી શ્રેણીની જે શરૂઆતમાં પ્રથમ સંખ્યા હોય એને કહીશું પ્રથમ પદ, એટલે પહેલું પદ એને કહીશું એ. સામાન્ય તફાવત એટલે કે ડી, તો ડી નું સૂત્ર શું આપણે કે a two minus a one, એટલે કે આઠ માંથી ત્રણ કાઢો.